નમસ્કાર, આપ સૌનું ઘણા જ પ્રેમથી સ્વાગત કરું છું. આજે આપણે ફક્ત આત્મજ્ઞાન પર વિચાર કરીશું, થોડુંક વિસ્તારથી આપણે જોઈશું. આત્મજ્ઞાનનો અર્થ છે સ્વયંને જાણવું, એને આત્મજ્ઞાન કહેવાય. અહીંયા આપણે સ્વયંનો અર્થ છે કે જે આ બહારથી જોવાતો આ જે દેહ છે એને આપણે સ્વયં ના ગણીએ, પણ એ દેહમાં રહેલી ચૈતન્ય શક્તિ, ચૈતન્ય તત્વ, એને આપણે સ્વયં ગણીશું. કેમ કે આપણે સૌ જાણીએ છીએ કે આ નાશવંત દેહ છે એ તો આપણે બાળી મૂકવાનો છે. માટે આત્મજ્ઞાન એ વસ્તુ છે કે સ્વયંને જાણવું. સ્વયં એટલે ચૈતન્ય તત્વ, બ્રહ્મ. સ્વયંની અનુભૂતિ કરવી એને આપણે આત્મજ્ઞાન કહેવાય. આ જે આપણું શરીર છે એ પંચમહાભૂતનું બનેલું છે અને તેની સાથે મન, બુદ્ધિ, અહંકાર એ બધું જોડાય એટલે તે શરીર જીવ સાથે જોડાયેલું છે એવું કહેવાય. જેના કારણે આપણે સ્વયંને જાણીએ છીએ તે છે જીવાત્મા. આ જીવાત્મા સુધીની પરા અને અપરા પ્રકૃતિ છે. આ બધાથી સૂક્ષ્મ જે પરમાત્મા છે તેને આપણે સાધન દ્વારા અનુભવવાના છે. એ શબ્દ આપણે હવે સાધન, કેવું સાધન? કોઈ પણ કામ કરવું હોય તો ઓજારની જરૂર પડે. એમ આ જે આત્મજ્ઞાનને જાણવું છે, સ્વયંને જાણવું છે, એના માટે સાધન જોઈએ. એ આપણે સાધન શું છે એનો જો વિચાર કરીએ. હવે એ આપણા જીવનનું પરમ લક્ષ્ય શું હોવું જોઈએ? તો કે હું કોણ છું એની એક અનુભૂતિ આ દેહ છોડતા પહેલાં થાય તો આપણે પરમ ભાગ્યશાળી કહેવાય. હવે અહીંયા જે વાત કરીએ છીએ એ યોગ માર્ગની છે. અહીંયા જે આપણા જીવનનું પરમ લક્ષ્ય છે તેની પ્રાપ્તિ માટે આસક્તિ રાખવી અને પછી જે યોગ કરે છે તે કોઈ પણ જાતની શંકા અસંશય વિના પરમાત્માને જાણે છે.
હવે શ્રી કૃષ્ણએ કોઈ વ્યક્તિ નથી, કારણ કે આપણે બધા શું કરીએ છીએ, એ કૃષ્ણને એક સ્વરૂપ બનાવીને એની ભક્તિ કર્યા કરીએ. સારી વસ્તુ છે અને કરવી જોઈએ. અહીંયા જે શ્રી કૃષ્ણ જે એ કોઈ એ અહીંયા વ્યક્તિ નથી, પણ સાક્ષાત પરમાત્મા ઘનીભૂત થઈને અર્જુનની સામે ઊભા છે અને આનો અબોધ કરે છે. આપણી ઇન્દ્રિયો દ્વારા પ્રાપ્ત થાય તેને સામાન્ય જ્ઞાન કહેવાય. આજે જેમ કે કોઈ સુગંધ આવે તો નાસિકા દ્વારા આપણે એનો અનુભવ કરીએ. હું બોલું છું, વાણી દ્વારા હું આપણી સમક્ષ રજૂઆત કરું છું. એવી રીતે જે ઇન્દ્રિયો દ્વારા જે આપણે જે અનુભવ કરીએ તેને સામાન્ય જ્ઞાન કહેવાય. અને આપણી આજુબાજુ જે પ્રકૃતિ છે, એ સંસાર છે, તેને સૂક્ષ્મ રીતે જાણવો. પ્રકૃતિને સૂક્ષ્મથી સૂક્ષ્મ અને વિરાટથી વિરાટ સ્વરૂપે સમજવી એને વિજ્ઞાન કહેવાય. કારણ કે જેની સામે આપણે વિજય પ્રાપ્ત કરવાનો છે એ પ્રકૃતિ ઉપર વિજય પ્રાપ્ત કરીને તો આપણો આ દેહ પર પણ આપણે વિજય પ્રાપ્ત કરીએ તો આપણે ચેતનની શુદ્ધતા આપણને પ્રાપ્ત થાય. સંસારમાં પદાર્થોમાં ક્યાંય સુખ જોવામાં આવતું નથી અને એ સત્ય સુખ બ્રહ્મ જ સર્વ પ્રકારે સમાયેલું છે. અને ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં ઉલ્લેખ કરે છે કે જ્યાં જે આત્યંતિક સુખ કેવલ બુદ્ધિથી ગ્રહણ કરવા યોગ્ય છે અને અતિન્દ્રિય છે તેને અનુભવે છે, જેનામાં સ્થિત થતો થતો તેનાથી બીજાને અધિક માનતો નથી. એટલી સરસ વાત કરી છે ભગવાને. મેં આગળ એક વાત કરી કે ભાઈ સાધન મૂળ વસ્તુ છે સાધન, જેને જાણવા માટે સાધન જોઈએ એ આ સાધન છે. એ સાધન જે કરે, જે સાધન દ્વારા થાય એને સાધના માટે પરમ આવશ્યક છે. સાધન પહેલાં તો જે છે એને શુદ્ધિ કરવી પડે. શુદ્ધિ એટલે આપણે બ્રહ્મની ઉપાસના કરવાની છે, જેને જાણવાનું છે, જેની અનુભૂતિ કરવાની છે તે છે પરમ શુદ્ધ ચૈતન્ય તત્વ. કેવું છે? તો કે નિર્વિકારી છે, વિકાર નથી. પાછું કેવું છે? એ સચ્ચિદાનંદ સ્વરૂપ છે, ત્રણેય કાળમાં છે, એનું સ્વરૂપ આનંદમય છે અને પ્રકાશિત છે.
એ જ પરમ શુદ્ધ હોવું જરૂરી છે. હવે આ જે વાત કરીશું એ ચિત્તની શુદ્ધતા માટે કરે છે. જેની ચિત્તની અંદર શુદ્ધ, એનું બધું શુદ્ધ થઈ જાય ઓટોમેટિક. ભગવાન પતંજલિ આના માટે વિસ્તારથી પતંજલિ યોગ સૂત્રમાં છેક સુધી, અંતિમ છેલ્લે કેવલ્ય પાદ સુધી એ ચિત્તની ઉપર જ એ આપણી સાથે વાત કરે છે. તો આ યોગ દર્શનમાં સાધન પાદમાં જપ, તપ, સ્વાધ્યાય, ઈશ્વર પરિધાન રૂપ ક્રિયા યોગની વાત કરી છે. તમને ખબર છે, સ્વામી યોગાનંદે આખું જે પુસ્તક લખ્યું એ ક્રિયા યોગ ઉપર લખ્યું છે, એ મુખ્ય છે. હવે જે જે સત્યના દર્શન કરવાના છે આપણે, એ એ એ અવિદ્યાના ક્લેશો દૂર કરીશું એટલે ઓટોમેટિક એ અશુદ્ધિ ધીરે ધીરે દૂર થઈ જશે. કારણ કે જે સતાવે છે આપણને એ આપણને ક્લેશો સતાવે છે અને એ વિવેક જ્ઞાન દ્વારા આપણને પ્રાપ્ત થાય છે. કુલ શાસ્ત્ર અનુસાર પાંચ કારણ છે. એમાં પહેલું કારણ છે ઉત્પત્તિ કારણ. મન એ જ્ઞાનનું ઉત્પત્તિ કારણ છે. જે પણ કંઈ થાય છે ડગલે ને પગલે, ક્ષણે ક્ષણે મન સાથે આપણે રહેવાનું છે. કારણ કે જ્યાં સુધી આ દેહમાં મન છે એ ત્યાં સુધી આ દેહ પડે નહીં. જેનો મનોનાશ થાય એને દેહની જરૂર નથી. અહીંથી આપણે વિવેક જ્ઞાનની યાત્રા શરૂ કરવાની છે. બીજું આવશે પુરુષાર્થ. કેમ કે પુરુષાર્થ કર્યા વગર આપણે કશું પ્રાપ્ત થવાનું નથી. ભોગ અને મોક્ષનું કારણ છે, મનની સ્થિતિનું કારણ છે. હવે આમાં શું છે કે આહાર વિહાર થાય છે જેવો હોય એવું આપણું મન બને, જેવું અન્ન તેવું મન. માટે અન્ન ના લઈએ તો દેહ ટકે નહીં, તેમ પુરુષાર્થ વગર મન ટકતું નથી, માટે પુરુષાર્થ. ત્રીજો આવે છે અભિવ્યક્તિ. આપણા વિચારો, ભાવનાઓ, વિશ્વાસ અને મતને જે શબ્દો કરે, શબ્દો, કાર્યો, શારીરિક હાવભાવ, ચહેરાના ભાવ, આ બધા જે છે એને અભિવ્યક્તિ છે કહેવાય છે. અને છેલ્લે ચોથું આવશે વિકાર કારણ. ચોથું વિકાર કારણ છે કે જેમ એકાગ્ર ભૂમિકા એક ધ્યાનનિષ્ઠ મન કોઈ નિમિત્ત દ્વારા વિષયાંતરમાં જતું રહે તો કોઈ યોગીનું મન અપ્સરાને જોઈને વિકાર ભાવ ઉત્પન્ન થાય છે. તો આપણા શરીરમાં વિકાર ન આવે એના માટે તપ તપની જરૂર છે અને તપ દ્વારા એને આપણે કરીએ છીએ. એટલા માટે શાસ્ત્રની અંદર ઉપાસનાની અંદર જે ઉપવાસ કરવામાં આવે છે એનું કારણ આની પાછળ આ રહેલું છે. પાંચમું આવે છે પ્રત્યય. દાખલા તરીકે દૂરથી ધુમાડો આપણે જોઈએ તો આપણે એવું કહેવાય કે આટલા આટલામાં ક્યાંક અગ્નિ છે. એ અગ્નિ જો આપણે એટલે માટે કહી શકીએ ધુમાડો જોયો, એ પ્રત્યય કારણ છે. અને છેલ્લે આવશે પ્રાપ્તિ. અષ્ટાંગ યોગના અનુષ્ઠાન દ્વારા વિવેક ખ્યાતિની પ્રાપ્તિ થાય છે. હવે વિવેક ખ્યાતિ એ મેઇન વસ્તુ છે જે પ્રાપ્ત કરવાની છે. એક પરમ અવસ્થા છે દેહની, જ્યાં સાધક દ્રષ્ટા, દ્રષ્ટા એટલે અહીંયા જે આત્મા છે એ દ્રષ્ટા છે, દેહમાં પ્રવેશ્યો અને દેહ મૂકશે ત્યાં સુધી એ અંતિમ ક્ષણ સુધી એ દ્રષ્ટા સ્વરૂપે આપણા દેહમાં રહે છે, એને આપણે સાક્ષી કહીએ છીએ. હવે અને બીજું આવે છે એની સામે દ્રશ્ય. દ્રશ્ય શું છે? આ જે આખું બધું જોઈએ છે ચારે બાજુ એ પ્રકૃતિ છે, એને આપણે માયા પણ કહી શકીએ. અને એના સાથે ચિત્ત જોડાયેલું છે, એટલે માટે એ જે ચિત્તની ઉપર પરમાત્માએ એ પોતાનું સ્વરૂપ પ્રકાશ એના પર નાખે છે, એનાથી આ દેહ ચાલે છે અને જ્ઞાનનો પ્રકાશ ફેલાય છે અને જે અંતતઃ કેવલ્ય મુક્તિની પ્રાપ્તિ કરાવે છે એ એક અવિચલ અને નિર્મળ જ્ઞાન છે. કયું? વિવેક ખ્યાતિ. આત્માને દેહ અને મનથી અલગ સ્વરૂપમાં ઓળખે છે, જેના દ્વારા બધા જ ક્લેશો અને બંધનોથી મુક્તિ મળે છે. હું હું તો ફટાફટ કહી ગયો, પણ આ એક શાંતિથી જોવા જેવી વસ્તુ છે, કારણ કે દેહ પર વિજય પ્રાપ્ત કરવો, પ્રકૃતિ પર વિજય પ્રાપ્ત કરવો, મન ઉપર જય કરાવવો એ અઘરું કામ છે, પણ એ ઉપાસના દ્વારા આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. આપણો વીડિયો ગમે તો લાઈક કરજો અને નવા નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બીજાને આ વાત તમારે જણાવી જણાવવી હોય તો વિડીયોને શેર કરજો. સદગુરુનાથ મહારાજ કી.